तूने दिल के रकीबो संग मेरे, ओ dil pe chalayechhuriya. જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ, હો જાગ રે તારો મેરુ જગાડે, જાગ રે માલણ જાગ.
નમસ્કાર મિત્રો, આજે એવા વ્યક્તિની આપણે વાત કરીશું જેને બે પથ્થરના ટુકડાથી એના કિસ્મત ખુલ્યા છે. તો આવો એ વ્યક્તિ વિશે આપણે વધુ જાણીએ. Surat શહેરમાં એક નાની સોસાયટીમાં રહેતો રાજુ. લોકો એને રાજુ કરજદાર કહેતા હતા. ઘરમાં પૈસા નહીં, નોકરી નહીં, રોટી કપડાં નહીં. રાજુ ઉપર દેવું એટલું કે દરરોજ કોઈનું કોઈ એના ઘરનો દરવાજો ખટખટાવે ઉઘરાણી માટે. જ્યારે રાજુની પત્ની પણ થાકી ગઈ હતી. રોજ રાજુ જોડે ઝઘડા કરીને ક્યાર સુધી આપણે આવી જિંદગી જીવીશું? રાજુ જોડે કંઈ જ નહોતું. જ્યારે રાજુ જોડે એક દર્દભરી જિંદગી ને દર્દ ભરે ગીત અને બે પથ્થરના ટુકડા આ જ હતું. રાતના આખી સોસાયટી, મોહલ્લાના બધા લોકો ઊંઘી જાય ત્યારે રાજુ બે પથ્થરના ટુકડા લઈને દર્દભર્યા ગીતો ગાતો, ગાયને દુઃખને ભૂલી જતો અને ઘરની ચાર દીવારોની અંદર રાજુની અવાજ ગુંજતી હોય છે. રાજુ ઉપર દેવું એટલું છે કે પોતાની જિંદગી પણ બીજાના નામે હોય એવું લાગે છે. રાજુની પત્ની મેણા મારે છે કે ગીતો ગાવાથી પેટ નહીં ભરાય એમ કહીને રાજુની પત્ની ઘર છોડીને જતી રહે છે અને રાજુને કહે છે કે જ્યારે દેવું ભરાઈ જાય ત્યારે લેવા માટે આવજો. રાજુની પત્ની ઘર છોડીને જતી રહે છે ત્યારે રાજુ પૂરી રીતે તૂટી જાય છે, જિંદગીથી હારી બેસે છે. પણ રાજુ હાર નથી માનતો. દરરોજ મોહલ્લાના દોસ્તોની સામે રાજુ ગીતો ગાતો. ગીતો એવા કે એના એક એક શબ્દમાં દર્દ છુપાયેલું હોય છે. રાજુનો એક ખાસ મિત્ર એને વિડીયો બનાવે છે અને સોશિયલ મીડિયામાં જેમ કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જેવા પ્લેટફોર્મમાં રાજુનો વિડીયો અપલોડ કરે છે. જ્યારે રાજુનો વિડીયો રાતોરાત લોકો સુધી પહોંચી જાય છે અને વાયરલ થઈ જાય છે. સવારે ઉઠે ને રાજુને એના મોહલ્લાના લોકો ઘેરી લે છે ને કહે છે કે ભાઈ, તારું ગીત વાયરલ થઈ ગયું છે. લોકોના મોઢે આ વાત સાંભળી રાજુની આંખમાં હરખના આંસુ આવી જાય છે. ત્યારબાદ એક લોકલ ન્યૂઝ ચેનલ રાજુનું ઇન્ટરવ્યુ લેવા માટે જાય છે અને પૂછે છે કે તમે રાતોરાત કઈ રીતે વાયરલ થયા? જ્યારે રાજુ કહે છે, મેં તો મારું દુઃખને ગાયું છે. રાજુને માન, સન્માન, ઇજ્જત, પ્રેમ એ બધું મળવા લાગે છે ને જે લોકો રાજુને કરજદાર કહેતા હતા એ લોકો રાજુને Rajukalakar કહેવા લાગ્યા છે.
જ્યારે રાજુ એક પ્રોગ્રામ પટાઈને સ્ટેજ ઉપરથી નીચે ઉતરી રહ્યો હતો ત્યારે પાછળથી એક અવાજ આવે છે, રજ્જુ કરીને અવાજ આવે છે. જ્યારે રાજુ પાછળ જુએ છે ત્યારે પત્નીની આંખોમાં આંસુ ને ઓઠ પર સ્માઇલ જોવા મળે છે ને પત્ની બોલે છે, માફ કરો રાજુ, મેં તમને ઓળખવામાં ભૂલ કરી છે. જ્યારે રાજુ એક પણ શબ્દ બોલ્યા વગર ગળે લગાવી દે છે ને ઘરે લઈ આવે છે. ત્યારબાદ પત્નીને માન સન્માન પ્રેમ ને પૈસા લઈને ઘરે આવે છે અને પૂરું માન સન્માન પત્નીને આપે છે. તો આ હતી રાજુ કલાકારની દુઃખભરી કહાની. અને ત્યારબાદ રાજુ કલાકારની જિંદગીમાં સોનાનો સૂરજ ઉગ્યો હોય એવું લાગે છે ને હવે મોટા મોટા પ્રોગ્રામ પણ મળે છે અને સોંગ પણ ગાય છે. લોકોનો ખૂબ જ પ્રેમ મળે છે ને સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ છે. તો મિત્રો, સંઘર્ષ કરો તો સફળતા જરૂરથી મળે જ છે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારા વિડીયોની વધુમાં વધુ માહિતી મળે અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.